પણ બારોટ યજમાનને ઘેરે નહીં આવે, સાધુ ઘેરે નહીં આવે, ગુરુ ઘેરે નહીં આવે, છોકરાને હાજી શિખામણ નહીં આપે, છોકરાને શિખામણ નહીં લાગે, એટલે પેલો છોકરો એના માવતરને ધક્કો મારશે કે હવે તમે પપ્પા બહાર રહો, અમારે બે માણસને જુદું રહેવું છે. ત્યારે તમારી આંખમાં આહુડ આવી જાય કે મારો છોકરો એટલો બધો નીચે કેમ ઉતરી ગયો, મેં મારા માવતરને હાંસવા હતા. પણ ત્યારે માયક નહોતા, ત્યારે રેડિયાના હમાસાર આવતા. એક રેડિયો આપણે સંભાળા સાંભળતા એટલે ક્યાં વાવાઝોડું થયું, ક્યાં કેટલો વરસાદ થયો, આપણા વડવા ખબર ને બેઠા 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 ખાટલામાં સાંભળતા. એમાં લોક વાર્તા છે, આ છે તે છે, વાર્તાની હારે જીવવાનું આખો તમારી દોરી હાલતી. રાતે બારોટ આવે તમારા ફળિયામાં બે ઈ પાંચ પછી હગાને ભેગા કરો, પાંચ પછી ગામવાળાને ભેગા કરો. બારોટ આવીને વાત માંડે. એ વાતની અંદર લાલભાઈ એવું હતું કે આ તમારી મા બેન અને દીકરી અમારી હારે બેહીને આ પ્રસંગ અમે બોલીની સાંભળે સાંભળે એટલે અમે કહી ફાટે પણ ફીટે નહીં, પાડી પટણ ને પટોળે ભાત, સૌ બોલે સૌ ઓસરે તે ઘર મંડે પાટ.